નમસ્કાર, Vijapur Sandesh Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. જગતજનની મા અંબાની આરાધનાના પર્વ નવરાત્રિનો તારીખ ત્રણ ઓક્ટોબરથી પ્રારંભ થઈ રહ્યો છે. ગાંધીનગરના સહાય ફાઉન્ડેશન દ્વારા સતત બીજા વર્ષે ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. રામકથા મેદાન, સેક્ટર અગિયાર ખાતે આયોજિત કેસરિયા ગરબા નવરાત બે હજાર ચોવીસ ગરબા મહોત્સવ અંતર્ગત પત્રકાર પરિષદ યોજાઈ હતી, જેમાં સહાય ફાઉન્ડેશનના પ્રમુખ જીગર પટેલ તેમજ કેતનભાઈ પટેલે કેસરિયા ગરબા અંગે વિગતવાર માહિતી આપી હતી. તેમજ ધારાસભ્ય રીટાબેન પટેલે સૌ ગાંધીનગરવાસીઓને મા અંબાની નવરાત્રિના પવિત્ર પર્વ નિમિત્તે ગરબે રમવા કેસરિયા ગરબાના આંગણે પધારવા આમંત્રણ પાઠવ્યું હતું. સહાય ફાઉન્ડેશન દ્વારા આ વર્ષે કૈલાસ પર્વતની થીમ પર વિશિષ્ટ આકર્ષણો અને સુનિયોજિત વ્યવસ્થાથી સજ્જ કેસરિયા ગરબા નવરાત બે હજાર ચોવીસ ગરબા મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કૈલાસ પર્વતની એંસી ફૂટ ઊંચાઈ ધરાવતી પ્રતિકૃતિ તૈયાર કરાઈ છે. પંદર હજાર ખેલૈયાઓ એકસાથે ગરબા રમી શકે તેવું વિશાળ ડસ્ટ ફ્રી મેદાન, વિશાળ બેઠક વ્યવસ્થા સાથે અદ્યતન sound system, L E D screen, C C T V camera સાથે ફેસ ડિટેક્શન જેવી આધુનિક સુવિધાઓ સાથે ચુસ્ત સલામતી વ્યવસ્થા રહેશે. ગરબા મહોત્સવના તમામ દસ દિવસ રેડક્રોસના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પ તેમજ એકમથી દશેરા સુધી નામાંકિત કલાકારો દ્વારા ગરબાની પ્રસ્તુતિ થશે. આઠમના દિવસે એકાવન હજાર દીવડાની ભવ્ય મહાઆરતી યોજાશે. પ્રત્યેક નોરતે રાષ્ટ્રગીત બાદ ગરબાની શરૂઆત થશે. વિવિધ કેટેગરીમાં વિજેતા થનાર ખેલૈયાઓને આકર્ષક પ્રોત્સાહન ઇનામોનું વિતરણ કરવામાં આવશે. વિજયાદશમીએ ગરબા મહોત્સવ સ્થળ પાસે રાવણ દહનનો કાર્યક્રમ યોજાશે. વૃદ્ધાશ્રમના વડીલો તેમજ દિવ્યાંગ, મૂકબધિર અને સ્પેશિયલ ચિલ્ડ્રન હોમના બાળકો માટે કાર્યરત સંસ્થાઓનો તેમજ સ્થાનિક વૃદ્ધાશ્રમોનો સંપર્ક કરી તબક્કાવાર રીતે આમંત્રિત કરાશે. હાઈ સિક્યુરિટી સાથે ambulance, fire brigade standby mode પર રહેશે અને સમગ્ર નવરાત્રિ મહોત્સવનું લાઈવ પ્રસારણ યુટ્યુબ તેમજ ફેસબુક પેજ પરથી કરવામાં આવનાર છે.